Welcome back to my channel. કેમ છો બધા? તો અત્યારે વાગી રહ્યા છે 5:45. આજના વ્લોગની શરૂઆત 5:45 વાગે. તો આજે હું ફાઇનલી આવાસ યોજનાવાળો જે નીકળ્યું છે ફોર્મ ભરવાનું, તો બધું લઈને ડિટેલ ડોક્યુમેન્ટ લઈને જાઉં છું. જોઈએ હવે શું થાય છે. અને બસ પાર્લરમાં જે કાંઈ થોડો ઘણો આજે હતા કસ્ટમર, થોડા ઘણા એટલે એક જ હતા. અપર લિપ્સ, આઈબ્રો, બ્લો ડ્રાયની ટાઈપનું થોડું થોડું હતું, એ બધું પતાવ્યું કર્યું અને હવે આપણે જઈ રહ્યા છીએ. તો હું જરાક માથું ઓરી લઉં અને પછી કામકાજ ચાલુ કરી. ચલો. હલો યુટ્યુબ ફેમિલી, ફોર્મ ભરાઈ ગયો છે આપણો આજે જ. મને એમાં તો કેટલા બધા ધક્કા પડશે. હું આની મેં ક્લિપ નથી લીધી, કેમ કે હું બહાર જાઉં તો ખબર મને શું છે, હું કન્ફ્યુઝ થઈ જાઉં ક્લિપ લેવામાં. આ ફોર્મની એ વાત કરું છું કે આવાસ યોજના જોઈને હમણાં નીકળ્યો છે ને, તો બસ એનો. અને અત્યારે હું શું ખાઈ રહી છું ખબર છે? પાણીપુરી. ઓ અઠવાડિયામાં 2-3 વાર તો હોય જ પાણીપુરી. એટલે હું ભલે 20ની જ ખાલી, પણ ઘર કને આવે ને તો મને ઈચ્છા થઈ જાય ખાવાની, તો હું તો પછી ખાઈ લઉં. જીવને સકાવું નહીં, જે ખપે ખાઈ જ લઉં. આપણું એવો જીવન, ખાઈ પીએ ને મોજ કરવાનું, નો ટેન્શન. પાણીપુરી ખાઈ લઉં પછી મળું. પાણીપુરી ખાઈ કરીને પછી કોઈક રસોઈ કરવાનું કહે ને તો ઓંજો લાગે મને, ઓંજો. રસોઈ તો કરવી પડશે, રોજ કરવાની રસોઈ તો રોજ. હાલો હવે આજે કોબીનો શાક વિચાર કર્યો છે. મને મંચુરિયન ખાવાની પણ બહુ ઈચ્છા થાય છે, પણ મહેનત ઘણી છે ઘરે. એવું બધું પહેલાં બહુ બનાવતી હતી, પછી ચચ્ચડ બહુ થાય છે એમાં યાર. એમાં હું છે ને થોડીક ઓલી જાઉં, કામ બહુ વધારું, તો મને એમ થાય નથી બનાવવા મંચુરિયન, એના કરતાં બહારે જઈ અને મંચુરિયન ખાઈ લેવા સારા. એમ તો બહાર કરતાં તો ક્વોલિટી આપણે ઘરની સારી સમજું છું બધું, પણ ઘરે યાર કોણ બનાવે આટલું બધું, લપ કોણ કરે ઈ? ઠીક, ચાલો હવે આજે તમારા બધે માટે એક સરપ્રાઈઝ છે, એ હું પછી કહીશ, અત્યારે નહીં. ઓકે, પહેલાં હું શાક રોટલી બનાવી લઉં. સરપ્રાઈઝ જોવા માટે તમને આખા વિડીયોમાં રહેવું પડશે હો, પણ રહેજો પ્લીઝ. હાલો યુટ્યુબ ફેમિલી, હું જે તમને કહેતી હતી ને કે એક સરપ્રાઈઝ છે આજે, તો મેં કીધું પતિદેવ આવી જાય ને પછી બરાબર આવે ને વિડીયો બરાબર અહીંયાથી ને ઉતર, કે આવી જાય ને મેં તો પછી શૂટ કરીએ. તો આ 1.5 વર્ષ થયું મારા ખ્યાલથી, તો મને આજે પહેલી વખત યુટ્યુબમાંથી સરપ્રાઈઝ આવ્યો એમ. મોરબીથી, યુટ્યુબમાંથી સોરી, સબસ્ક્રાઈબર લોકો એમ, જે મારા ડેલી બ્લોગ જોવે છે.
યુટ્યુબમાંથી, સબસ્ક્રાઈબરમાંથી. હા,
અને પહેલાં મેં કન્ફર્મ નથી કર્યું નામ દેવાનું એમ, એટલે હું નામ તો નહીં બોલું અત્યારે, કેમ કે મારી વાત નથી થઈ. ડાયરેક્ટ મને એમ થાય કે વિડીયો જોવે. તો મોરબીથી છે એ લોકો. થોડાક દિવસ પહેલાં જ મારી વાત થઈ હતી એમનાથી. તો એ ડેલી મારા બ્લોગ
એમાં શું નામ બોલ નાખ ને, એ લોકો પોતે યુટ્યુબ ચેનલ.
યુટ્યુબ ખોલવાના. હા હા, તો એમનું નામ હર્ષિદાબા છે.
હા,
તો એમને મારાથી બે બે દિવસે મારી વાત થતી હતી એમ. તો એક દિવસ તો ખાલી એમને મારી વાત થઈ બધી કે હું તમારા વિડીયોઝ ડેલી જોઉં છું, તમને પહેલાં સબસ્ક્રાઈબ નથી કરતી એમ. પછી એક જેવા ને એક આદત થઈ ગઈ એમની મારા વિડીયોઝ જોવાની, તો રોજ સવારના મારા વિડીયોઝ જોઈ અને એ કહેતા હતા કે તમે એકદમ નેચરલ વસ્તુ છે તમારામાં એમ સાફ. હું એટલા બધા મારા પોતાના મોઢે વખાણ નથી કરતી, પણ એટલું બધું બોલે ને તો મને મજા આવી ગઈ. તો એમને કીધું કે હું તમારા માટે એક વસ્તુ હલાવું, તમે હા હલાવો, કાંઈ વાંધો નહીં. તો કેમ કે આમ સબસ્ક્રાઈબર કોઈક વસ્તુ એવું નથી કે માંગવાની નથી, પણ એમને એકદમ મનથી કીધું હોય તો આપણે ના તો ન જ કરીએ. હવે આપણે તો જો હું બતાવું તમને કે શું આવ્યું આનામાં. તો આપણે ખોલીએ પહેલાં. હા, જ્યારે વિડીયો કર ને પડતું કર, હાથ દુખે સારું. હાલો તો હું ખોલું છું કે આમાંથી શું નીકળે. મોરબીથી આવ્યો એ પણ. શું હશે આનામાં? નથી, તમને શું લાગે?
ગુલદસ્તો.
હે, મોરબીથી ગુલદસ્તો.
ગુલદસ્તો.
તો હું અત્યારે છે ને હર્ષિદાબાને thank you કહી દઉં. હર્ષિદાબા, thank you કે તમે મોરબીથી મારા માટે જે કાંઈ હલાવ્યું છે,
thank you એનો ના કહેવાય, thank you એનો કહેવાય કે તમે અમને આટલો સપોર્ટ કર્યો.
સપોર્ટ કર્યો. એ તો છે જ, ભલે સપોર્ટ કરતા હોય તો જ મારા વિડીયો જોવે છે ને, એમને એમ તો કોઈ ન જોવે ને.
આમને આમ બધા તને સપોર્ટ કરતા હોય તો.
એ તો ભલે ફોટો તો પાડી લે પેલા ઉપર ના જરાક.
હા, એ હા.
હે, એમ નહીં, છટાર પર હવે ચાલુ થયું. હવે તમે ગેસ કરજો શું હશે આનામાં. કંઈક ખાસે જે હશે એ કામની વસ્તુ લાગે મને તો. પેકિંગ જોરદાર કરી બાકી.
મોબાઈલ નો લાગે કઈ.
હા, ઓ આ તો
શું છે?
ટ્રાયપોડ છે.
વાહ.
વાહ, સરસ છે. અમે મને જરૂર જ હતી નથી ટ્રાયપોડની.
હમ હમ
આપણે કિચનમાં બધું બનાવી છે તો રહી નતો શકતો, તો હવે જો આપણે આમ બધું સરસ રીતે, મને તો આને હલાવતા નહીં આવડે થોડાક દિવસ તો. વાહ, સરસ છે દર્શન આ તો.
હમ
અને એકદમ ધીંગો, સારી ક્વોલિટીનું કા
જોરદાર. Thank you. શું નામ?
હર્ષિદાબા.
હર્ષિદાબા.
એમને પણ એકદમ સારી ક્વોલિટીની વસ્તુ છે. હા, ઇમ્પોર્ટન્ટ વસ્તુ સારી.
ઇમ્પોર્ટન્ટ.
હલો, thank you. આટલો સબસ્ક્રાઈબર લોકો આપણા માટે આટલું જો ચિંતાજનક વસ્તુ આમ કયો ને, એ લોકોને એમ થયું કે આને જરૂર છે આની.
#હર્ષિદાબા.
#હર્ષિદાબા.
ઠીક, હાલો કાલે જ આપણે આનામાં વિડીયો બનાવશું. અને દર્શન, કેવું લાગવા?
મને તો ગમ્યો.
તમને કેવું ફીલ થાય તમારી વાઈફ માટે ઉहाँથી આટલી વસ્તુ આવે ને એટલો પ્રેમ મળે?
પ્રાઉડ.
પ્રાઉડ ફીલ થાય ને? અરે વાહ, સારું લે, આજ તો મને મજા આવી ગયો. કેમ કે મારા માટે પહેલી વાર યુટ્યુબમાંથી કોઈ સબસ્ક્રાઈબર હોય ને એને પહેલી વખત આવી રીતે આમ કાંઈ હલાવ્યું, એ પણ આટલું સારી ક્વોલિટી.
બીજી વાર ના આવી?
પહેલી વાર શું આવ્યું?
એક ઓલો આવ્યો ને.
ઓ હા હા, અરે ઓ શું કહેવાય, વોલપેપર.
વોલપેપર.
હા સાચી, વોલપેપર આવ્યા હતા મારા માટે એક વખત. હા, એવી જ રીતે એ તો ઘણા જ બધા આવ્યા હતા, પણ એ સરસ જ હતું, એના માટે પણ thank you દિલથી. અને આ પણ બહુ સરસ વસ્તુ છે જે મને કામ આવશે. એ મને કામ જ આવ્યું હતું વોલપેપર. અમે આ ભીત ઉપર લગાવ્યું હતું, પછી અમે આ કલરને કરાવ્યું ને એટલે અમે કાઢી નાખ્યું એમ. તો વોલપેપર એમને બહુ ગમ્યા હતા એમ. આ ટ્રાયપોડ તો મને બહુ ગમ્યો, ખોટો કે મને ઘણો જ કામ આવશે.
એટલે આ તો તારા કામનો જ છે ને એક જાતનો.
કામની જ વસ્તુ છે એમ. હા, કે એમને એમ એવી રીતે જ હલાવ્યું છે કે આ અત્યારે જરૂરી છે આનામાં ટ્રાયપોડ. તો એ રીતે તો હર્ષિદાબા સાચે દિલથી તમને thank you, આભાર. અને શું કહું બીજું, હવે શબ્દ નથી.
Thank you.
આનો ફોટો પાડ લે.
સપોર્ટ કરતા રહ્યો.
હા, બસ સપોર્ટ કરતા રહ્યો. અને પહેલાં તો મને આને હલાવતા શીખવો પડશે, હું ગોગી ડફોડ, મને આવડે નહીં આવું બધું. અને હવે પેક કેમ કરવાનું?
એ હું તો બધો કીધું.
હા, તો પછી ફોટો પાડી. હવે બસ હાલો, તો વિડીયો આજે અમે પૂરો કરી છીએ અહીંયા. અને મૂવી લગાવી હતી તો મેં કીધું દર્શન આવે ને પછી હું આ વિડીયો બનાવું અને એમને કહું કે આપણે જો આ વસ્તુ આવી. તો મેં તો પેક કરીને જ રાખ્યું હતું, મને ખબર નથી કે આનામાં શું છે એમ. તો ચલો પછી મળીએ હવે.